ગુજરાત રાજ્ય શિક્ષક સંઘના અધ્યક્ષે મળેલી કેબિનેટ બેઠકને લઈને વાત કરી.
હું દિવ્યરાજસિંહ જાડેજા, અધ્યક્ષ શ્રી, ગુજરાત રાજ્ય સરકારી શિક્ષક સંઘ. આજ રોજ માનનીય મુખ્યમંત્રી શ્રીની રાહબરી હેઠળ કેબિનેટ મિટિંગ થયેલી, જેની અંદર સરકારશ્રી દ્વારા ભરતીની જાહેરાત કરવામાં આવેલ છે. ટૂંક સમયમાં માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક અને પ્રાથમિકની અંદર નવા શિક્ષકોની ભરતી થશે. એનું કેલેન્ડર પણ ડિક્લેર કરશે. ખાલી જગ્યાઓની અંદર સરકારશ્રી દ્વારા કેટલી જગ્યાઓ ભરવામાં આવે છે એ બાબતે પણ ટૂંક સમયમાં એનું કેલેન્ડર પણ આવી રહ્યું છે. ઘણી જ શિક્ષણની અંદર ઘટ છે, એ ઘટની પૂરતા માટે ભરતી ખૂબ જ જરૂરી છે. સરકારશ્રીનું આ પગલું સરાહનીય છે. ખાસ કરીને કચ્છ જેવા અંતરિયાળ વિસ્તારની અંદર શિક્ષકોની ઘટનું પ્રમાણ વધુ હોય, વધારેમાં વધારે જો ભરતી કરવામાં આવે તો શિક્ષણનું સ્તર રહ્યું એ ચોક્કસથી આગળ આવશે.